બાપુ કે ગોગા નથી માર માવડી, નથી માર માળી જાયો વીર રે, મારા ગોગા મહારાજ વારે આવજો. નથી બાઈ કે ગોગા, નથી માર પાંડરું, નથી બાઈ કે ગોગા, નથી માર પાંડરું, નથી માર મામાને મોહાણ રે, મારા ગોગા મહારાજ વારે આવજો. હે લખી કંકોત્રી મેલી મેલા પડે, લખી કંકોત્રી મેલી મેલા પડે, વાંચીને વેલા આવો નાગ રે, મારા ગોગા મહારાજ વારે આવજો.
ભલો મારા ગોગા ભલો. અરે આવો મારો વેળા વેળાનો ગોગો આવો ના. એ મારા વેરસી ભુવાના ગોગાને હાલ કેવાનો વડાર હોય નહીં દેરા. પણ મધરી રાતના સમય મને દેરા, એ મન મધરી રાતના ગજરે મન ગોગાને કોણ જગાડે? પણ આવો આવો મારા ધરતીના માલજીનો આવો ને, આવો દેરા આવો બાપા દેરા આવો.
હે ધબકારો છે ગોગો દિલનો રે ધબકારો, ધબકારો છે ગોગો દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો હૃદય રાજી થાતો. હે ધબકારો છે ગોગો દિલનો રે ધબકારો, ધબકારો છે ગોગો દિલનો રે ધબકારો, તને રે જોઈને.
હસુભાઈ વધાવો આપ્યો. આ વેરાએ કદાચ મારી ગાદી હુની મૂકીને આ અવસરે કદાચ મારો મહારાજ અહીં હાજર થયો હોય છે. હસુભાઈ ખૂબ મજા એવું બોલો. અને આ ભગવતી શક્તિ આ વેરાએ કદાચ એવું બોલવા દેતી હોય અને મારો વધાવો આપ્યો અને કદાચ મન કોણે પહોંચવા દેતી હોય કે આ વસ્તુને ખૂબ મજા. જે કંઈ તમે નાના છોકરાથી માંડીને કે 100 વર્ષના બેનો દીકરીઓ માવતર બધા મળીને જે કંઈ આ કાર્યમાં ખૂબ તમને મળ્યું એટલું તમે આપો. અને કોઈથી કદાચ ન દેવાનું હોય તો તમે કદાચ આના માયેલા મહેમાનને એક પાલો પાણી પાઓ. આ ભગવતી મારો મહારાજ વેરા એવું બોલતો ભાઈ તમારી મહેનતનું ફળ તમને જરૂર આપીશ, આપીશ ને આપીશ, એવું કદાચ તમારા દીવાના રામ બોલવા દેતા હોય. વેરાએ હસુભાઈ મને કદાચ મારો મહારાજ ગાય દેથી આવેલું વધાવો આપ્યો ને મારા એમાં કદાચ એમાં હસુભાઈ ઓગણી કણ બન્યા હોય. વગાડો રાવ.
પણ મારી મેલડી હાલ જન મેલા લુગડે, અરે તો રાખવાય સુરવીલા.
જય મેલડી, જય મેલડી, જય મેલડી.
પણ મારી મેલડી જોજે ભૂલાય નહીં. અરે તો તારી ને તારા સુરવીલા. હિરિયો રોવે રે ભેડી લાસુડી રોવે રે, હિરિયો રોવે રે ભેડી લાસુડી રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે. હે હળવે હાલે રે મેલડી, હળવે રે હાલે રે, હળવે હાલે રે મેલડી, હળવે રે હાલે રે, વેરસી ભુવાની મેલડી હળવે રે હાલે. હે બાળા રે ગામે મારી મેલડી પૂજાય છે, વેરસી ભુવાની મારી દેવી રે કહેવાય છે. હે બાળા રે ગામે મારી મેલડી પૂજાય છે, આવ દરિયાની મારી મેલડી કહેવાય છે. હે હળવે હાલે રે મેલડી, હળવે રે હાલે રે, હળવે હાલે રે મેલડી, હળવે રે હાલે રે, બાળાની મેલડી હળવે રે હાલે.
વેણ આપ્યું. આ શક્તિ, આ ખોડિયાર કદાચ આ અવસરે આ વેણ આપવા આવી છે અને તમારો ભગવાન કદાચ બોલી ગયો છે કે ભાઈ જાઓ તમે.
આવડા અમને કદાચ બીડું ઝડપ્યું હોય ને કદાચ આ ભગવતી બોલવા દેતી હોય, તમારો દાદો કદાચ બોલી ગયો અને આ ખોડિયાર શકતીમાં સહી કરતી હોય કે જાઓ તમે આદરો અને પૂરું મારે પડાવવાનું, એવું આ સખત બોલતી હોય ને કદાચ વેરાય આમાં વ્યાણ દેવા આવી હોય ને હસુભાઈ કદાચ મારી ધૂણીમાં જો ફેર ન પડતો હોય ને તો મનામાં 30 કણ જ આપ્યા હોય. લો હવે તમારો દાદો એક મને વધાવ આપે ને મને 25 કણ આપે એટલે આ વસ્તીને ખૂબ ખમાન મજા. 25 કણ કહીને આપું કે મારા 25 જ થાય. હવે ખૂબ મજા, રાજુ બોલાય ને ભાઈ, ખૂબ મજા. ખમા ખમા ખમા.
મારી મેલડી મને પારકા ગામના સીમાડે લઈ જઈ, મને શેતરતી નહીં. મારી મેલડી, મારી મને શેતરીશ તો તને માનશે નહીં આ જગતમાં નહીં કોઈ. હે બોલાવો બોલાવો મારી વેરસી ભુવાની મેલડીને બોલાવો. હે મન મધરી રાત મને મને મારી મેલડી મને હાબરે હાબરે મારી જોજે, એ મારી જોજે, મને ઉડા કુએ લઈ જઈ ધક્કો મારતી નહીં મારી મેલડી.